નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આ VOI સંવાદ છે અને VOI સંવાદમાં અલગ અલગ લોકો સાથે આપણે વાતચીત કરતા હોઈએ છીએ. ક્યારેક નેતા હોય, ક્યારેક સામાન્ય વ્યક્તિ હોય, અલગ અલગ સમાજમાંથી અલગ અલગ લોકો છે, એમની સાથે વાતચીત કરતા હોઈએ છીએ. અને અહીંયા આ પ્રોગ્રામનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે સંવાદ, લોકો સાથે વાતચીત કરવાની છે. અને આજ વખતે એક અલગ જ વિષય ઉપર વાતચીત કરવી છે. લગભગ આ વિષય ઉપર વાતચીત થઈ તો હશે, પણ બહુ ઓછી થઈ હશે. અને વાતચીત કરવી છે ખારવા સમાજ વિશે. ખારવા સમાજના જે ભાઈઓ જે હોય છે, માછીમારી કરવા જતા હોય છે, તો દરિયામાં કઈ રીતના દરિયો ખેડતા હોય છે, કેટલા દિવસની ખેપ લગાવતા હોય છે, કઈ કઈ માછલી પકડતા હોય છે, એમની ખેપમાં જે એક્સપોર્ટમાં માછલીઓ બધી કરતા હોય છે, કઈ રીતના કરતા હોય છે, એમનું જીવન કેવું હોય છે, એ જ વિષય ઉપર વાતચીત કરવી છે. કાલે એક ખાસ દિવસ હતો, મત્સ્ય દિવસ, અને એ જ દિવસે વાત કરવી હતી, પણ થોડું ચુકાઈ ગયું છે. એટલે આજના દિવસમાં VOI સંવાદમાં વાત કરીએ ખારવા સમાજની. અને આપણી સાથે છે અત્યારે રાકેશભાઈ મોતીવરસ. રાકેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you, તમે મને ઇન્વાઇટ કર્યા એના બદલ.
રાકેશભાઈ, આપણે સૌથી પહેલા તો ખારવા સમાજની વાત કરીએ તો ખારવા સમાજમાં સૌથી પહેલા જો આપણે કહીએ ને તો દરિયા પૂજાની એક ખાસ એક પરંપરા રહી છે કે લોકો આદિવાસી ભાઈઓની વાત કરીએ તો એ ડુંગરને પૂજતા હોય છે, હિન્દુ સમાજમાં વાત કરીએ તો દેવી દેવતાને પૂજતા હોય છે, પણ ખારવા સમાજ એમના માટે તો સાક્ષાત દેવ એમનો દરિયો જ છે, એમના ભગવાન એ છે, બધું જ એ જ છે. તો આ દરિયા પૂજા શું હોય છે, થોડુંક અમને કોને ડિટેલમાં.
એકચુઅલમાં દરિયા પૂજન રત્નાકર દેવતાની એક પૂજા છે, જે જનરલી રક્ષાબંધનનો દિવસ હોય છે. એ જ દિવસે રક્ષાબંધન પહેલા દરિયા પૂજન કરે છે અમારા ખારવા સમાજ. એમાં દરિયાદેવને પૂજીએ છે કે એ દરિયા દેવતા, અમે આ વર્ષે સિઝન અમારી સારી કરજો, અમને ભરપૂર મચ્છી આપજો, અમારે બોટ છે, અમારા માછીમારો છે, એની જાનહાનિ ન થાય, એને દરિયા ખેડવામાં કોઈ વાંધો ના આવે, એનાથી રક્ષણ કરજો. એ રીતે અમે દરિયાને એ દિવસે બહુ પૂજીએ છીએ, એના રત્નાકર દેવતાને પૂજીએ છીએ, એને ફૂલ હાર કરીએ છીએ, એને દૂધ ચડાવીએ છીએ, એને નારિયેલ અર્પણ કરીએ છીએ, પછી ફ્રૂટ્સ ચડાવીએ છીએ. બધી જે જનરલી પૂજા હોય છે એ રીતને પૂજા દરિયાદેવની કરીએ છીએ.
અચ્છા, બરોબર. આપણે લગ્નની વિધિ કઈ રીતના હોય ખારવા સમાજમાં?
લગ્નની વિધિ જનરલી જે નોર્મલ હોય છે એ રીતે જ હોય છે, પણ અમારે જનરલી ઘોડો રાત્રે જ હોય છે. રાત્રે ખૂબ 7-8 વાગે ચડે છે ને પૂરી રાત ઘોડો અમારે ફરે છે.
હમ.
પણ અત્યારે થોડા નિયમ કાનૂનને લીધે 12 વાગ્યા પેલા એ ઘોડો બંધ કરી દેવો પડે છે. બાકી તો અત્યારે ડીજે ને ઢોલ નગારાના તાલથી આ પૂરી રાત અમારો ઘોડો આખા અમારા ખારવાડામાં ફરાવે છે ને બધા મોજ કરે છે. અને એ અમારી લગ્નની સિઝન જનરલી અમારી માછીમારની ઓફ સિઝન હોય છે ત્યારે જ કરે છે, એટલે બધા લોકો ફ્રી હોય છે અને બધા લગ્નમાં આવી શકે.
બરોબર. એટલે આમ સામાન્ય રીતના વાત કરીએ તો લગ્ન છે એ બધા ડિસેમ્બર જાન્યુઆરી આસપાસ થતા હોય છે. તો આપણે ખારવા સમાજમાં લગ્ન ક્યારે, કયા મહિનામાં થાય?
હા. અમારે જનરલી આ જૂન જુલાઈ મંથમાં વધારે હોય છે, મે જૂન જુલાઈ મંથમાં, કારણ કે અમારે સિઝનનો બેન પીરિયડ છે 1 જૂન થી 31 ઓગસ્ટ, સોરી જુલાઈ, એટલે એ 2 મહિના બંધ હોય છે.
હમ.
પણ મે 31 સુધી અમારે ફિશિંગ ચાલુ હોય છે ને પછી 1 ઓગસ્ટ થી પાછી અમારી ફિશિંગ ચાલુ થઈ જાય છે.
બરોબર. આ ફિશિંગની તમે વાત કરી જ દીધી છે, તો પછી આપણે મારે તમને એવું પૂછવું છે કે આપણે જે માછીમારી ભાઈઓ જે હોય છે એ દરિયામાં ખેપ લગાવવા જતા હોય છે, તો આ ખેપ કેટલા દિવસની હોય છે અને કઈ રીતના ત્યારે ત્યાં બધું થતું હોય?
જો સ્ટાર્ટિંગની સિઝનમાં જયારે ઓગસ્ટમાં ચાલુ થાય છે તો પેલી પેલી ખેપ છે એ મોટી બોટ હોય છે એ 10 થી 15 દિવસની રહી છે.
હમ.
પછી જેમ જેમ પીરિયડ લંબાતો જાય છે તો માછીમારી કરવા માટે દૂર દૂર જવું પડે છે.
હમ.
દૂર જવાથી એ લોકોને નવેમ્બર ડિસેમ્બર મહિનામાં 20 દિવસ 25 દિવસની થઈ જાય છે.
હમ.
પછી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જો તો વિન્ટરને લીધે બહુ દૂર જવું પડે છે, તો મહિના સુધીની પણ ફિશિંગ થઈ શકે છે.
હમ. બરોબર. અને દિવસ દરમિયાનનું પ્રક્રિયા કઈ રીતના હોય? સવારે ઉઠવાનું કઈ રીતના, નાસ્તો વગેરે, બપોરનું જમવાનું, પછી માછીમારી ક્યારે કરવાની?
ત્યાં અહીંયા અહીંયાથી તો બધું 10-15 દિવસની સબ્જી ને વેજીટેબલ્સ ને બધું લઈ જાય છે, મરી મસાલા અને જે રોજિંદા ચોખા ને તેલ ને બધું.
હમ.
પણ એ વધારે તો ન ચાલે, પણ એ લોકો પછી ત્યાં ઘણી વાર બે ટાઈમ તો 2-3 ટાઈમ તો મચ્છી તાજી તાજી પકડીને ખાતા હોય છે.
હમ.
ને એ લોકોનું મચ્છીની અમુક પ્રજાતિ હોય એ ક્યારેક એ રાત્રે મળે, ક્યારેક બપોરે મળે, ક્યારેક દિવસે મળે.
હમ.
તો એ લોકોને ક્યારેક નાઈટના ફિશિંગ કરવી પડશે, એ લોકોને ટ્રોલિંગ કરવી પડશે, ક્યારેક બપોરે ટ્રોલિંગ કરવી પડે, ક્યારેક સવારે.
હમ.
એટલે એ લોકોનો સુવાનો ટાઈમ પણ કોઈ રીતનો નક્કી ન હોય છે.
હમ.
બરોબર. અને કઈ કઈ માછલી પકડવાની હોય આપણે? એટલે ટૂંકમાં આપણા તમે માંગરોળ ને કે વેરાવળ?
વેરાવળ, વેરાવળ.
ઓકે, તો આપણે વેરાવળમાંથી આગળ સમુદ્રમાં જઈએ તો પછી કઈ કઈ માછલી છે આપણે પકડતા હોઈએ છીએ?
એમાં વેરાવળ, માંગરોળ, ચોરવાડ, આખો આપણો પોરબંદરનો સમુદ્ર કિનારો છે, રત્નાકર જે કે અરેબિયન સી કહેવાય છે.
હમ
એ જે માંગરોળ વાળાને પણ જે મચ્છી આવે છે એ વેરાવળ વાળાને જ આવે છે. પણ એમાં શું હોય છે કે તમે આટલા અંતરે જાઓ તો તમને આ પ્રકારની 50 માં ઉપર જાઓ તો તમને કિંગ ફિશ છે, શેરમાઈ છે, સુરમાઈ કે એ મળે. તમે નજદીકમાં ફિશિંગ કરો તો પોમ્ફ્રેટ મળે, લોબસ્ટર મળે.
હમ
પછી એમાં પણ એવું હોય છે કે સીઝન પ્રમાણે વિન્ટરમાં તમને લોબસ્ટર મળે, જયારે સ્ટાર્ટિંગમાં તમે કરો તો પોમ્ફ્રેટ મળે મોનસૂન સિઝનમાં.
હમ હમ હમ
પછી તમે સમરમાં જાઓ તો ઝીંગા વધારે મળે તમને. એટલે અલગ અલગ.
હમ.
ને રિબન ફિશ જે વસ્તુ છે એ બારે માસ તમને મળે. એટલે આપડા વેરાવળમાંથી ને ખાસ કરીને ગુજરાતમાંથી 70% જે એક્સપોર્ટ થાય છે એ રિબન ફિશ, જેને ગુજરાતમાં બગા કહેવામાં આવે છે, એનો એક્સપોર્ટ બહુ થાય છે ને એની ક્વોન્ટિટી પણ અતિશય મળી રહે છે.
બરોબર. હમ. બરોબર. આ પોમ્ફ્રેટ એટલે પાપલેટ જે કે છે એ?
યસ, પાપલેટ.
અને લોબસ્ટર એટલે કરચલા.
નહીં, કરચલા એ ક્રેબ. લોબસ્ટર એટલે લોબસ્ટર ઝીંગા, મોટી સાઈઝના જે ઝીંગા આવે છે ને એને લોબસ્ટર કહે.
અચ્છા, ઓકે. હા હા હા. બરોબર.
ને શ્રીમ્સ ને પ્રાઉન્સ ને એ નાના ઝીંગા કહેવાય.
પછી છાપ. બરોબર. પછી આ છાપરું.
આ છાપડી કે એ સુરમાઈ ને કિંગફિશ ને એ બધું કહેવાય એને.
અચ્છા. આજે મગરું કે એ શાર્ક નું બચ્ચું એને મગરું કેવાય કે ના, એ નહીં, એ અલગ હોય?
હા, એને મગરું, મોટી સાઈઝ હોય એને મગરું કે શાર્ક, ને નાની સાઈઝ ને સાંધી કે.
હા હા.
એમાં અલગ અલગ માંગરોળમાં અલગ કહેવાતું હોય, વેરાવળમાં કોઈ અલગ કે, એમ અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાં પણ અલગ અલગ નામ હોય છે બધા ફિશના.
ઓકે. હમ. બરોબર. પછી એક પોમ્ફ્રેટ કરીને એક માછલી આવતી હોય છે, એ તો બહુ મોંઘી હોય છે, તો એ ક્યાં નજીક હોય કે દૂર હોય?
પોમ્ફ્રેટ એ નજદીકમાં જ મળી રહી છે. એને મધવાળી જગ્યા ને અત્યારે આ સિઝનમાં, મોન્સૂનની સિઝનમાં બહુ મળી રહે છે.
હમ. બરોબર. હવે આ માની લો કે આ ખાલી એમને એમ પૂછી રહ્યો છું. આપણે કોઈ જગ્યાએ ખેપ લગાવવા ગયા છે, 15-20 મહિનો દિવસ પછી આવવાનું, કઈ નક્કી ના હોય આવવાનું, ક્યારે આવવાનું હોય, તો સારી એવી માછીમારી થઈ જાય તો પાછું આવવાનું. હવે માની લો કે તમે 10 લોકોનું ઝુંડ લઈને ગયા છો અને ત્યાં 3-4 લોકો છે અંદરો અંદર ઝઘડી પડ્યા, તો પછી શું કરો? સમાધાન કઈ રીતના કરો?
એમાં તો ઘણી વાર શું હોય કે ઝઘડી પડ્યા તો આજુબાજુની નજીકમાં જો કોઈ બોટ હોય તો એને અલગ અલગ પાડીને અહીંયા કાંઠે બોલા મોકલી દેવા પડે.
હા
બાકી ઘણી વાર શું હોય છે કે જો કોઈને કઈ બહુ અતિશય થઈ ગયું હોય તો એનો જે મેઇન ટંડેલ હોય એને શાંત કરવા છે, ન શાંત કરે તો એને બાંધવા પણ પડે.
હા. હમ. ટંડેલ એટલે? ટંડેલ એટલે?
ટંડેલ એટલે મેઇન જે બોટ ચલાવે ને, સ્ટીયરિંગ માસ્ટર, કેપ્ટન કહી શકીએ એને.
હા હા હા.
એને ટંડેલ કે અહીંયા નાની બોટ માટે.
ઓકે ઓકે. હા હા. બરોબર.
એટલે એને કંટ્રોલ કરવું પડે.
હમ. બરોબર. અને કોન્ટેક્ટ કઈ રીતના કરવાનો? તમે કીધું કે બાજુની બોટનો કોન્ટેક્ટ કરી લેવાનો. અચ્છા, તમે કંઈક માની લો કે તમે કંઈક એવું જોઈ લીધું, હા, બહુ મહત્વની વાત, જો તમે અત્યારે વાતચીત કરી રહ્યા છો ને એટલા માટે. માની લો કે તમે જોઈ લીધું, તમને એવું લાગ્યું કે અહીંયા કંઈક ગરબડ છે એ થઈ રહી છે અને તમારે પોલીસનો કે દરિયાઈ પોલીસનો કોન્ટેક્ટ કરવો હોય તો તમે કઈ રીતના કરો મરીનનો?
વાયરલેસ થ્રુ કરી શકીએ છીએ ને જો નજદીક કાંઠામાં બોટ હોય તો તમારો ફોન નંબર ચાલુ રહે છે. બાકી તો બહુ દૂર હોય તો વાયરલેસ તમને ગવર્મેન્ટ આપે છે.
હમ.
એ વાયરલેસ થી તમે કોન્ટેક્ટ કરી શકો, પણ ઘણી વાર છે ને સિંગલ બોટ દરિયામાં નથી જતી.
હમ.
એ લોકો 10, 12, 15 નું ઝુંડ જ બોટ નું જાય છે, એટલે રસ્તામાં કાંઈ પણ કોઈ પ્રોબ્લેમ આવે તો એકબીજાના સંપર્ક બાજુ નજદીક નજદીક હોય એટલે સંપર્ક કરીને એ લોકો એનું સમાધાન કરી શકે છે.
હમ. બરોબર. આ પોલીસ વાળી વાત થાય છે ને તો મારે વચ્ચે વાત એ રાખવી છે, કારણ કે હમણાં ડ્રગ્સનું સ્મગલિંગ બહુ થાય છે. આપણા કચ્છવાળા દરિયાઈ પટ્ટીમાંથી પણ થાય છે, અમુક અમુક વાર પોરબંદરમાં પણ જોવા મળ્યું છે અને કચ્છ બાજુ પણ જોવા મળ્યું છે. તમને એવું લાગ્યું કે અહીંયા કંઈક ગરબડ થઈ રહી છે, આ ડ્રગ્સ વગેરેની કંઈક લેનદેન થઈ રહી છે અને તમારે પોલીસને કહેવું છે કે ભાઈ અહીંયા ડ્રગ્સનું કંઈક થઈ રહ્યું છે, તો પછી તમે કઈ રીતના કોન્ટેક્ટ કરો?
એ તો જનરલી વાયરલેસ થ્રુ થાય યા પછી તમે ફોન થ્રુ, પછી કા તમે આવીને કરી શકો છો. કોઈ પણ કોન્ટેક્ટ તો ઘણી વાર થઈ શકતા હોય છે, પણ એ કેટલે દૂર છે એ એના પર આધાર છે.
હમ.
ને એક ટંડેલ છે એ બોટના ઓનરને કહે છે કે શેઠ, અહીંયા આના પ્રોબ્લેમ છે તો તમે જરા ચેક કરાવી લ્યો તમારી રીતે.
હમ. જોઈ લો.
હા.
બરોબર. અચ્છા, આપણે માની લો કે તમે કીધું કે ખેપ છે 15 દિવસની પણ હોય, 20 દિવસની પણ હોય, મહિનાની પણ હોય. હવે આ દરમિયાન માની લો કે તમે ચોથા કે પાંચમા દિવસે માછલીઓ પકડી છે સારી એવી માત્રામાં અને તમે પાછા આવવાના છો 25 દિવસ પછી, તો આ 5 દિવસે પકડેલી માછલીને 25 દિવસ સુધી સરખી રાખવી તો પડે, તો પછી એ કઈ રીતના આપણે રાખવાના?
નહીં, એમાં એવું છે કે ખેપ નો લંબાવવાનો સમય જ શા માટે છે કે માછી નથી મળતી એટલે એ લોકોને 15 દિવસ, 20 દિવસ, 25 દિવસ થાય છે.
હમ.
તો 5 દિવસમાં એ લોકોને મચ્છી મળી જતી હોય તો એ 5 દિવસમાં કાંઠે આવી શકે છે ને લંગડાવીને અનલોડિંગ કરી શકે છે.
બરાબર. હમ.
પણ એ લોકોને મચ્છી નથી મળતી એટલે એ લોકોને દૂર જવું પડે છે ને દૂર જવાથી એ લોકોના દિવસો લંબાય છે.
હમ. હમ.
બરોબર. અને આ બધી માછલીઓ આપણે પકડીને આવીએ તો એ બીજી જગ્યાએ એક્સપોર્ટ કરવાની હોય અથવા તો આપણે ગુજરાતમાં ને ગુજરાતમાં વેચવાની હોય, તો એનું આખે આખું સાયકલ કઈ રીતના હોય, હાયરકી કઈ રીતના હોય, ક્યાંથી ક્યાં જાય, પછી ત્યાંથી કઈ રીતના જાય, અથવા તો વિદેશમાં? પેલા આપણે ઘરની વાત કરી લઈએ, પછી વિદેશ બાજુ જઈએ.
એકચ્યુઅલમાં એવું હોય છે કે જ્યારે મચ્છી મારીને પકડે છે, એ જે એને હોલ કહે, એ હોલ ટ્રોલિંગમાં નાખે તો એમાં એક કોઈ પણ પર્ટિક્યુલર માછલી ઘણીવાર નથી આવતી, એમાં મિક્સ માછલી આવે છે, ઘણી બધી અલગ અલગ માછલી આવે છે.
હમ
તો એ બોટ પર નાખીને એને ગ્રેડિંગ કરે ત્યાં ને ત્યાં કે ભાઈ ribbon fish, pomfret, lobster, kingfish, surma, એ બધું અલગ અલગ કરી ને પછી એને કોલ્ડ રૂમ હોય છે બોટમાં, એ કોલ્ડ રૂમમાં 70 થી 80 બરફની લાદી લઈ જાય છે, એટલે 15, 10 ટન, 12 ટન બરફ લઈ જાય છે.
હમ હમ હમ
પછી એને અલગ અલગ બોક્સ હોય છે, એ બોક્સમાં ફિશ રાખીને એની એમાં બરફ નાખી દે છે.
હમ હમ
પછી એ લોકોની ફિશિંગ થઈ જાય કે ભાઈ હવે આપણો કોલ્ડ રૂમ ભરાઈ ગયો છે, તો એ કાંઠે આવે. કાંઠે આવી ને સપ્લાયર હોય છે, જે સપ્લાયર બોટમાંથી માલ લે છે.
હમ
એવા ઘણા અલગ અલગ માછીના અલગ અલગ સપ્લાયર છે. એક સપ્લાયર છે એ પોમ્ફ્રેટ ખાલી લે છે, એક છે રિબન ફિશ લે છે, એક સપ્લાયર સ્ક્વીડ છે, કટલ ફિશ લે છે.
હમ
એમ અલગ અલગ પ્રકારના સપ્લાયર હોય છે, લોકલ સપ્લાયર.
હમ
પછી એમાં જે લોકલ અહીંયા ગુજરાતમાં જ જે ખવાતી હોય એ ખારા કુવામાં જઈને ત્યાંથી આપણા ગુજરાતમાં જે એક્સપોર્ટ થવાની હોય એ મછલીને ત્યાં સોર્ટિંગ કરી, આઈસ નાખી, બે બોક્સમાં ભરી ને ઇન્સ્યુલેટેડ બોગી હોય છે, ઇન્સ્યુલેટેડ બોગીમાં ભરીને સીધી એક્સપોર્ટ કંપનીમાં જાય છે.
હમ હમ હમ
પછી ત્યાં એક્સપોર્ટ કંપનીમાં એનો જે ભાવ નક્કી થાય ગ્રેડિંગ પ્રમાણે કે ભાઈ સાઇઝ પ્રમાણે, કે એ ગ્રેડ હોય, બી ગ્રેડ હોય, તો એ ગ્રેડના આ 100 200 ગ્રામના આટલા પ્રાઇસ છે, 200 ગ્રામ, 300 ગ્રામના એટલા પ્રાઇસ છે.
બરોબર. હમ હમ
એમ અલગ અલગ એના પ્રાઇસ રેટ નક્કી કરે. પછી એ એક્સપોર્ટ કંપનીમાં એ લોકો એનું ગ્રેડિંગ કરે, ગ્રેડિંગ કરે, એને સફાઈ કરે, ક્લીન કરે.
હમ
જો એને આખે આખી પેક કરવાની હોય તો ખાલી એની સાઇઝ ને ગ્રેડિંગ નક્કી કરી એને -40 ડિગ્રીમાં ફ્રોઝન કરી, પેકિંગ કરીને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દે છે.
હમ
જો એને વેલ્યુ એડિશનમાં જવાનું હોય, જેમ કે કટ કરીને, એને કટ કરી પીસેસ કરીને તમારે એક્સપોર્ટ કરવાની હોય, તો એનું એ રીતનું કટિંગ ને કરી ને એને ફ્રોઝન કરીને કોલ્ડ સ્ટોરેજમાં જે પ્રમાણે ઓર્ડર હોય એ પ્રમાણે એને જે કન્ટ્રીની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે એને એક્સપોર્ટ કરે છે.
બરોબર. બરોબર. અને આપણે વેરાવળ માંગરોળમાંથી કયા કયા દેશમાં માછલી જાય છે?
આપણે ઓલમોસ્ટ ગલ્ફ કન્ટ્રીઝ, પછી એશિયન કન્ટ્રીઝમાં આવી ગયું China, Vietnam, Thailand, Malaysia, Singapore.
હમ હમ
યુરોપમાં બધા કન્ટ્રીઝમાં જાય છે, યુએસએમાં જાય છે, રશિયામાં પણ જાય છે. એટલે ઓલમોસ્ટ બધી કન્ટ્રીઝમાં આપણે એક્સપોર્ટ કરીએ છીએ. થોડી ઘણી કન્ટ્રીઝ જે પહોંચી નથી શકતા, જેમ કે ઓસ્ટ્રેલિયામાં થોડું ઓછું થાય છે, બ્રાઝિલમાં નથી થઈ શકતું.
બરોબર. હમ
બાકી ઘણી બધી જે ફિશ કન્ઝપ્શન વાળી કન્ટ્રીઝ છે એ બધુંમાં એક્સપોર્ટ થાય. સૌથી વધારે આપણું એક્સપોર્ટ જોઈએ ને ગુજરાતમાંથી તો ચાઇનામાં વધુ પડતું છે, ચાઇના અને યુરોપ કન્ટ્રીઝમાં.
બરોબર. અચ્છા, આપણે ખેપ મારવા જાય માછીમારી ભાઈઓ ત્યારે બહેનો જોડે હોય છે કે ના હોય?
નહીં, બહેનો ન હોય છે માછીમારોમાં. બહેનોનો માછીમારીમાં બહુ મહત્વનો ફાળો એ રીતે છે કે જે ગ્રેડિંગ હોય, આપણે કેમ ઘઉં છે, બાજરો છે, ચોખા છે, એને વણવામાં લેડીસોનું જ વધારે કામ હોય છે.
હમ
બરોબર? તો એ રીતે મચ્છીમાં બી જે વણવાની વસ્તુ છે, એટલે જેને ગ્રેડિંગ કરવાની છે, સાઈઝ કરવાની છે, એટલે તમે એક્સપોર્ટ ફેક્ટરીમાં તમે જો તો 70% લેબર વર્ક સ્ત્રી હોય છે.
હમ ઓકે.
કારણ કે એનું કામ કટિંગનું, ગ્રેડિંગનું, સાઈઝ ફિક્સ કરવાનું, એ વોશિંગનું, બધું જે નાનું કામ હોય છે, મિનિમમ કામ, એ બધું સ્ત્રીઓ જ કરે છે. એના વગર ફેક્ટરી ચલાવી કે એક્સપોર્ટ કરવું બહુ ડિફિકલ્ટ પડી જાય છે.
એ છે. એટલે કે પુરુષોનો ફાળો છે, મહિલાઓનો ફાળો છે, બધાનો સરખો ફાળો છે માછીમારી.
હા.
અચ્છા, બરોબર. એક વસ્તુ મારે પૂછવી છે કે આપણે વચ્ચે ભૂલાઈ ગયું કે આમ માની લો કે દિવસની શરૂઆત થાય તો એ કઈ રીતના થાય? સવારમાં શું કરે, પછી બપોરે શું કરે, રાત પડીએ શું કરે, એ રીતના ખાલી મારે જાણવું, કારણ કે આપણને ન ખબર હોય કે અહીંયા તો બધાનો દિવસ કઈ રીતના જાય આખા ગામને ખબર છે, બરોબર? પણ ત્યાં આપણા દરિયાની અંદર દિવસ કેવો જતો હોય છે એ જાણવું છે મારે.
એમાં એટલે જો આમાં એવું હોય છે કે અમારે અહિયાંથી એકવાર બોટ નીકળવાની હોય એનો સમય નક્કી ન હોય. એનો સમય અમારે ભરતી ને ઓટ, એટલે દરિયામાં પાણી ક્યારે છે, વધારે છે ને ક્યારે ઓછું છે, એના પર નક્કી થાય છે.
હા. હમ
જો કે ઘણીવાર દિવસના 4 વાગે 5 વાગે પણ પાણી હોય છે તો ત્યારે બોટને હકારવી પડે છે. ઘણી વાર આપણે રાત્રે પણ 12 વાગે 10 વાગે પણ હકારવી પડે છે. એટલે એના ભરતી ઓટ પર અમારો આખો ચાલે, બોટને ક્યારે લઈ જાય.
હમ
દરિયામાં તો મેં તમને જે રીતે કીધું એ પ્રમાણે કે તમારે ક્યારે મચ્છી પકડવાની છે, રાત્રે જો મચ્છી પકડવાની તો રાતનો હોલ નાખવો પડે, દિવસના પકડવાની તો દિવસના હોલ નાખવો.
હમ હમ
જે રૂટીન હોય, પણ ઘણી વાર એ લોકો રાત્રે બહુ કામ કરતા હોય તો દિવસના સુઈ જવું પડે છે લંગર નાખીને એ લોકોને.
હમ હમ
એટલે દરિયામાં તમે દિવસ રાત કઈ જોઈ નથી શકતા એમ. કે જે રીતે મચ્છી આવે એટલે એ લોકોને પણ એવું જ હોય છે કે મચ્છી આવી જાય ને આપડા વહેલા દિવસો નીકળે તો આપણે જલ્દી કાંઠે નીકળીએ.
હમ. બરોબર. અને માની લો કે વચ્ચે અધવચ્ચે આપણે દરિયામાં હોઈએ અને કોઈને તાવ આવી જાય કે એવું કઈ થઈ જાય તો શું કરવું પડે?
મેડિસિન લઈ જતા હોય છે જનરલી. દવા તો લઈ જશે, પણ જો ઘણીવાર ઘણા બહુ વધારે તાવ આવી ગયો હોય ને કોઈ બોટ એવી હોય કે એ કાંઠે જવા માંગતી હોય તો એ ખલાસી ટંડેલને એ બોટમાં બેસાડીને અહીંયા કાંઠે મોકલી દે છે.
હમ હમ.
પછી અહીંયા આવી કાંઠે ને એ સારવાર કરી શકે છે.
બરોબર.
એમ બહુ અતિશય થઈ ગયું હોય ને કોઈ ન આવી શકતું હોય તો બોટને પાછી રિટર્ન કરીને લાવવી પણ પડે છે.
બરોબર.
કોઈ એવો અકસ્માત થઈ ગયો હોય ને.
અ બરોબર, સમજી ગયો. આ ખારવા ભાઈઓના તહેવારો કઈ રીતના હોય છે? કઈ અલગ હોય છે કે સ્પેશિયલ હોય છે કે?
સ્પેશિયલ તો ન હોય, પણ અમારામાં જે રામદેવજી મહારાજ છે એની ધજા નો બહુ મહત્વનો ફાળો.
રામાપીર.
વર્ષો, હા, રામાપીર.
હમ
વર્ષો પહેલા અમારે એવું જ હતું કે જે રામદેવ જેની ધજા કર્યા પછી જ ફિશિંગમાં જતા હોય છે. એટલે રક્ષાબંધન થાય, એની ધજા અમારી ચડાવી દઈ, પછી લોકો માછીમારી કરવા જતા હોય છે.
હમ
પણ હવે જો કે એવું મહત્વ રહ્યું નથી. હવે સરકારે જે ફિશિંગ પીરિયડ આપેલા છે એ પ્રમાણે રહી ને ફિશિંગ કરવા નીકળી જાય છે. બાકી તહેવારો તો જે અમારે હોળી છે, હોળી ધૂળેટી એ પણ અલગ રીતે ઉજવે છે અમારે બહુ. એનો બી મહત્વનો ફાળો રહે છે. પછી જન્માષ્ટમી, સાતમ આઠમ, એ તહેવારો તો હિન્દુ ધર્મને લગતા બધા તહેવારો બહુ સારી રીતે ઉજવે છે.
હમ. બરોબર. આપણે માલધારીમાં કેવું હોય કે આ માની લો કે ગીરમાં નેસ હોય અને આપણે માલધારી હોઈએ અને આપણી ગાય છે એ સિંહ ખાઈ જાય તો સરકાર આપણને મુઆવજો વગેરે જે કંઈ પણ છે આપતું હોય છે. હવે માની લો કે આપણે મધદરિયે જતા હોય છે અને અમુક બનાવ્યા બની જાય જે ન બનવા જોઈએ, તો એવું થઈ જાય તો પછી સરકાર તરફથી કોઈ સહાય વગેરે મળે કે કઈ રીતના હોય છે બધું?
જો અમારે એક આ બ્લુ વેલ, વેલ શાર્ક હોય છે.
હમ
જે વેલ શાર્ક ને ફિશિંગ બેન છે.
હમ
તમે જોયું તો વેલ શાર્ક બહુ મોટી હોય છે, લગભગ 30 મીટર, 40 મીટર, 50 મીટર લાંબી ફિશ. એ એન્ડેન્જર સ્પાઈસમાં ગણાય છે.
હમ હમ હમ
તો એ ઘણીવાર જાળમાં આવી જતું હોય છે, ફિશિંગ નેટમાં આવી જતો હોય છે.
હમ
તો એ ફિશિંગ નેટમાંથી તમારે કાઢી ને છોડાવી પડે છે ને એના વિડીયો પ્રૂફ ને એ બધું આપો તો ગવર્મેન્ટ તમને એ તમારે જે નુકસાન થયું હોય એના 50,000 રૂપિયા તમને આપે છે.
હમ
કે ભાઈ હા, તમે એ મચ્છીને તમારી જાણમાં આવી ગઈ, કારણ કે દરિયામાં તો ખ્યાલ ન હોય કઈ મચ્છી આવી શકે છે, તો એ એક મદદ કરે છે.
હમ
બીજું, ગવર્મેન્ટ અત્યારે વીમો કાયદો છે, માછીમારીનો વીમો. તો કોઈ એવો અકસ્માત થતો હોય તો ગવર્મેન્ટ તમને 2 લાખ રૂપિયા તમને સહાય આપી શકે છે.
હમ હમ.
બાકી તમે બોટના ઇન્સ્યોરન્સ કરાવી શકો છો, પણ એ અત્યારે હવે સિઝન પ્રમાણે હોય છે.
ઓકે. એટલે હું માછીમારી કરવા ગયો અને પછી માની લો કે મારો જીવ જતો રહ્યો, તો પછી સરકાર 2 લાખ રૂપિયાની સહાય કરે છે એવું કહી શકાય?
હા હા, વીમો એનો ઉતરાવે છે.
Okay. Thank you so much Rakeshbhai કે તમે વાત કરી અને બધી વસ્તુઓ જણાવી કે માછીમારી કઈ રીતના થતી હોય છે અહીંયા બેઠા બેઠા. Thank you so much Rakeshbhai.